ક્યાં રહે છે?
અહીંયા અમદાવાદમાં જ છે.
અમદાવાદ. તો આ તો તારે ક્યાં કઈ પ્રોબ્લેમ હે અહીંયા? તું એમ કે બહાર જાઓ ને મળતો હોય.
મારા મમ્મી હારે નારે હોય લાગે એમ.
એટલે હાલ તારા મમ્મી તારા ઓલા ઓલા માટે એક છે એમ કે ને, પણ એમ નહીં, તું એમ કે મારા ફ્રેન્ડ જોડે હું જાઉં છું, બરોબર?
પણ હવે એમ નહીં, હું મારા ભાઈ સામે નો કઈ બોલી ને એટલે મારા જીજાજી મારે હારે ઓછું બોલવા માંડ્યા.
એમ નહીં, તારા બંને બીજા બરોબર કે વાત કરે તો હું આવું છું, બરોબર? અમારે મળ લેવી જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી હાંકવાનો હોય, લગ્ન થઈ જાય બરોબર, કહેવાનો આપણે બરોબર, ક્યારેક મળીએ તારે. પણ આ
એવું કઈ
ઉંમર થાય એટલે એ બધું, એટલે ઉંમર થાય એટલે એ બધું તો જોઈ છે.
એવું નથી કરવું, હવે કોક નવું ગોત લેવું.
એવું કરવું હે?
હા, એમ તો મેં મારા બેનપણી કીધું છે મેં.
પાસે બેનપણીને?
મારા બેન, હા
હા હા હા
કીધું એક સારો છોકરો હોય ને
હા
મારા હાટુ ગોતતું એમ.
હા હા. એટલે આપણે શું નહીં, એમને ઉંમર થાય જાતીય સમાગમ તો માણવા, સંબંધ તો બાંધવા જ પડે, એને વગર હાલે નહીં.
હે હમ
તારું શું કહેવાનું?
એમ થોડું હાલે, મને તો બહુ સાંભળે. ગોતવા તો પડશે જ તે, નકર અમારે એક પાડોશીમાં સારો છોકરો છે, પણ આ બાજુ મારા ભાઈ ને બીકે જોતોય નહીં.
હા હા. તાર ભાઈ ડોન નથી ને?
ડોન તો નથી, પણ એને એમ થાય ને, એને બેન છે, એને એમ થાય ને કે ભાઈ હું એની સામું જોઈશ એવું થતું હોય, એમ થાય છે કે નથી થતું એ મને નથી ખબર.
હે? હા, એમ નહીં, તારા ભાઈ બીજું કે ચાલુ નથી, એને પકડી લે ને તો એ આપણે ધ્યાન રાખવાની હોય.
ઈ તો મળ્યો ક્યાંક બહાર જઈને મળી આવતો હોય.
આપણને એને એને ગમે આપણે છે ને એક બેન પણ એને કીધું રાખીને એને જાણી લેવાનું ક્યાં શું કરે ને ક્યાં મળે, બરોબર? પછી એને કહેવાય કે તું આ બધું કરીએ ત્યારે સારું લાગે, અમારે ન જોઈએ આ બધું.
એવું નતું, મેં હે ને મારા બેનપણીને એમ કીધું તું મારા ભાઈ ચાલુ થા એટલે હું તને હે ને પકડું ને એટલે મારા ભાઈ સાન મને હેઠો બેસી જાય. મારી બેનપણી જ ગળી ગઈ આખી.
હા, ઇનામ કરી દે તાર ભાઈ ને ઓલા.
તો
હા, હું કેવા તારી બેન આવું કે એવું હારી થવા છે.
ના એમ નથી કેતી, એમ મને કે તાર ભાઈ ની વાત માની લેવી પડે એમ,
હા હા.
એવું કે.
મારે પણ એને કે પણ હું તો કઈ તારા મારા ભાઈની વાત માની જ લઉં, પણ કે હવે ઉંમર થઈ, હવે જોવી જ ન જોવી કઈ એ ખંજોળ આવે કહેવાય એવું ચોખ્ખું કહેવાય ને તારી બેન પણ કે તારા તને તું પકડી લીધો કે મારા ભાઈને.
હા, એવું મારે ન કહેવાય, એવું ન કહેવાય. હે હા, હું 10 ભણેલી છું.
હે?
કેટલું ભણેલા છો?
અરે 10 ભણેલી છું.
મારે શું આ ગાડી ચાલુ તો આની કરતો અમદાવાદ કરતા ગામડે રહેતો હોય તો કયા ક્યાં ચડી જાય.
શું કહે છે?
એ તો કે સારું સારું કે 10 ભણેલા.
તો એ એટલું શું સારું કહેવાય, જાજુ ભણવું જોઈએ, પણ એ વખતે નો ભણ્યા.
એમણે હું શું કહું, આની કરતા ગામડા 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 રહેતી હોત તો સારું મળે છે સામો.
એવું તો મારા પપ્પાને ને એવું કેવું કે તમે ગામડા ને ગામડે રહ્યો એમ.
ના ના, હું વાત કરું છું એમ કે નિવત કરવાને એવું ક્યારે આવો દર્શન કરવા માતાજીના માટે ઉમરાળા?
ના, આવી જ ને.
એનો આવી ક્યારે આવો? નોરતામાં કે ચૈતરમાં?
ચૈતર મહિનામાં. ચૈતર મહિનામાં.
ચૈતર મહિનામાં એમ ને. તો બધા ફેમિલી સહિત આવો કે એકલા?
એટલે માતાજી મારે એકના નિવત લઈ લે.
એમ હું નથી કહેતો, એમ નહીં, અહીંયા ઉમરાળા આવો કેટલા દિવસ?
ક્યારેક ક્યારેક આમ કોક ટાઈમે ફ્રી હોય તો 8 દિવસ રોકાઈ, નકર 2 દી રોકાઈ.
પછી અહીંયા ઉમરાળા પછી મને તમે બોટાદ કે અહીંયા તો એકલા આવવા દે કે ન આવવા દે?
એમ તો હું છૂટકી દેખું, પણ એમ મને મારે કીધેલા કોઈ છોકરો ન પટે, નકર એમ તો નીકળી દેખું.
તો એને તો પટતો નીકળી જાય તોય નથી પટતો.
તોય ન પટે.
આમાં તો હોય જીગે તે પટાઈ લેવાનો હોય, ગમે પટી જાય. આપડા ઓલું હોય ને તો ગમે પટી જાય.
હા, એ નથી ત્યારે જ ને તમે ના પાડી દીધી ને.
અમારે ભાઈ બહાર જવા બીક લાગે ને એટલે અમારો દીવો રહે.
હા, એવું કઈક હોય તો તમે સામેથી ન પૂછ્યું હોય.
એક વખત માન માન સટકો આમે એટલે.